જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ. આજે આપણે વાત કરવી છે વિશ્વાસઘાત, ભરોસો તોડવો. વિશ્વાસઘાત એટલે શું? કે તમે કોઈ પણ વ્યક્તિ જે આપણા ઉપર કે આપણને એના ઉપર ખૂબ અતિ પ્રેમ હોય, અતિ ભાવ હોય, અતિ પોતીકુપણું હોય, કોઈ પણ વસ્તુ જે માણસ કરે, પોતે કરે કે એ કરે, એના ઉપર જે કરે છે એ સચોટ જ કરે છે, જે કરે એમાં કોઈ ફેર જ ન હોય, આવું એકબીજા ઉપર હોય, આવું ભરોસો હોય અને એ ભરોસામાં જ્યારે માણસ થાપ ખાય કે થાપ ખવડાવે, એને આપણે વિશ્વાસઘાત કહીએ છીએ. કે જેના પાસે જીવનની અંદર કદાપી તમને કોઈ એવી અપેક્ષા પણ ન હોય કે આવું થશે, અને જે માણસ કરે એને અને એના પરિણામ સ્વરૂપે જે માણસને આઘાત લાગે, જેને જીવનની અંદર દિલથી, મનથી અને માનસિકતાથી જેને અરેરાટ લાગે, આહાહા આવું થયું, ઓહો આવું કર્યું, આ શબ્દ, આ વસ્તુ, આ વાત પાછળ જે શબ્દ વપરાય એને વિશ્વાસઘાત કહેવાય છે. અને વિશ્વાસઘાત કોણ કરે હંમેશના માટે સમજી લેજો કે અધિક ભરોસો તમને જેના માથે હોય ને એ માણસ જ વિશ્વાસઘાત કરે. વર્ષોના તમારા સંબંધો હોય, વર્ષોની તમારી લેવડ દેવડ હોય, એ જ માણસ તમારા ઉપર વિશ્વાસઘાત કરે. એટલે જ કહું છું કે જીવનની અંદર કોઈ દિવસ જ્યાં તમારે બેસવાનું સ્થાન છે, અમૂલ્ય છે, જેનું તમે મૂલ્ય કરી શકો નહીં, જે તમારો સ્નેહી છે, જે તમારો સંબંધી છે, બને ત્યાં સુધી આપણે જે ધંધો નથી કરતા, કોઈ સામાજિક વ્યવહાર નથી કરતા, એનું કારણ એ જ હોય છે કે ઘણું ઘણું એની પાછળ ગુમાવવું પડે છે. એક તો સંબંધ બગડે, વ્યવહાર તૂટે અને સમાજના સામે તમે હાંસીને પાત્ર થાવ. માટે જીવનની અંદર જો તમારે કંઈ પણ સારી રીતે જીવવું હોય તો કોઈ ઓવર વ્યવહાર ન કરવો, કારણ કે હંમેશા માટે દગો દેનાર પોતીકો જ હોય છે. કારણ કે ઇતિહાસના પાનાની અંદર તમે જાઓ તો મોટા મોટા વીર પુરુષોની કોઈ હાર થઈ છે. આપણે નામ નથી દેવું, કારણ કે આપણો એક મર્યાદા છે, નકર આપણને ખબર છે કે કેના સાથે શું થયું એમ. પણ વિચાર કરજો, તમને એવું થાય કે આ માણસ કોઈ દી હારે જ નહીં અને હાર્યો કેમ, તો સમજી લેવું કે એના માથે વિશ્વાસઘાત જ થયો હોય. જેના માથે અધિક ભરોસો તમે રાખો ને, એ જ તમારો ભરોસો તોડશે. માટે આપણે જીવનમાં ઘણા કહેવત છે કે જે જે વસ્તુ કરો ને એ બહુ વિચારીને કરો. વિશ્વાસ એક એવી વસ્તુ છે ને કે વિશ્વાસ તૂટ્યો ને પછી એ બીજી વાર વિશ્વાસ બંધાતો નથી, અને બંધાય તો એ ગાંઠ કહેવાય, એમાં પછી મજા ન આવે. એટલા માટે વિશ્વાસઘાત છે ને એ માણસને શસ્ત્ર વગર મારી નાખનારું શસ્ત્ર છે. આપણે કહીને કે શસ્ત્રથી માણસનું મોત થાય એવું નથી, વિશ્વાસઘાતથી પણ માણસ મરી મીટે છે, ભાંગી પડે છે. માટે કોઈ દિવસ ગમે તે કરજો, કોઈનો વિશ્વાસ ન તોડતા. વિશ્વાસ ઘાત જેવું પાપ નથી. ગમે તેનું તમે પ્રાયશ્ચિત કરશો ને તો ચાલશે, એનું એનો ઉકેલ પણ મળશે. પણ તમે વિશ્વાસઘાત કર્યો હે, તમારા ઉપર કોઈ ઉપકાર કર્યો હશે અને એનો એનો તમે વિશ્વાસ તોડશો ને, એને ભગવાન પણ માફ નહીં કરી શકે. માટે મિત્રો, વિશ્વાસ ઘાત, ખાલી વિશ્વાસ અને ઘાત શબ્દ ચાર અર્થનો છે, પણ જીવન પૂર્ણ કરી દે છે, અલ્પવિરામ આવી જાય છે. માટે જીવનની અંદર કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરતા કે વિશ્વાસઘાતના તમે શિકાર ન બનતા. જે કરો તે ખૂબ વિચારીને કરજો, કારણ કે જીવનની અંદર જે થાય છે ને એની નોંધ થાય છે. તમે ગમે તે કર્મ કરો, ગમે તે કાર્ય કરો, પણ એની નોંધ લેનાર સમાજ જ હોય છે. અને વિશ્વાસઘાતનો શિકાર કે વિશ્વાસઘાત કરનારની પેઢીનું પણ કોઈ ભરોસો નથી કરતું. કારણ કે ઉદાહરણ આપે છે ને કે ભાઈ એનો ભરોસો ન કરાય, એ કુટુંબનો ભરોસો ન કરાય, એ માણસનો ભરોસો ન કરાય, કા કે ભૂતકાળની અંદર પણ આવું આવું જ કર્યું છે આ લોકોએ. એટલે વિશ્વાસઘાત જેણે જેણે કર્યો છે, તમે વિચાર કરો, ઇતિહાસના પાનાની અંદર જાજો, તમે રામાયણમાં જાજો, તમે મહાભારતમાં જાજો, તમે વીર પુરુષોમાં જાજો, જ્યાં જ્યાં આવી ઘટના ઘટી છે ને, માણસ ભાંગી પડ્યો છે. માણસ વિચાર તો થઈ ગયેલો છે, ઉદાહરણ દેવાય છે, કારણ કે વિશ્વાસઘાત બહુ ભયંકર શસ્ત્ર છે. અને માણસ જીવનભર વિચારમાં એટલો ડૂબી જાય છે ને ભાઈ, બહાર નીકળવું શક્ય નથી. કારણ કે એને અંદરથી એવું થાય છે, આહા, આ એ મારી સાથે આવું કર્યું કેમ? કે જેને જીવથી વધારે જેનો ભરોસો મૂક્યો એ જ મારો શત્રુ નીકળ્યો. અરે પેટના દર્દ કેને દેખાડવા, બરોબર છે? અને એ વેદના એ કોઈ સામાન્ય ન હોય, એ વૈદ હકીમ પણ જાણી ન શકે. અને માણા એવડો મોટો વિશ્વાસઘાત થાય તો માનસિક થઈ જાય. માટે વિશ્વાસઘાત મોટામાં મોટું પાપ છે. વિશ્વાસ જેની તમારી પાછળ મૂક્યો અને એના પાસે ઘટના ઘટી, એ વિશ્વાસઘાત કરનાર તો પાપી છે જ, પરંતુ એ વાત જાણનાર, એ વાતનો ખુલાસો ના કરનાર એથી મોટો પાપી છે. કારણ કે તમે કોઈ પણ સમાજમાંથી આવતા હોય, કોઈ પણ વર્ણમાંથી આવતા હોય, પરંતુ માણસના નાતે તમે માણસ માણસ રીતે ભગવાનની જે બનાવલ જે કલાકૃતિનો જે ભાગ તમે માણસ છો, એ નાતે તો તમે ભાઈ છો. લોહી બનાવનારના સંબંધે પણ તમે ભાઈ છો. અને એમાં ચૂપકી સાધવી અને કોઈનું મોટું નુકસાન થઈ જવું, કોઈનો જીવ જાવો, આ વિશ્વાસઘાત પાછળ એ જે વિશ્વાસઘાત ઘાતક છે તેણે તો પાપ કર્યું છે, એનાથી મોટા તમે પાપી છો. કારણ કે એમાં સત્ય કહેવામાં કોઈ સમાજ ના આવે અને સત્ય કહેતા અચકાય એ માણસ ન કહેવાય. માટે મિત્રો, વિશ્વાસઘાત કોઈ દિવસ ન કરતા. આપણે જોઈને કે કોઈ પણ કામ કઢાવવા મોટા મોટા તમને વાયદા આપી દઈએ, માથામાં તિલકો લગાવે, મોટા ધાર્મિક હોય એવા ડોંગ કરે, પણ એને કહેજો કે તું સાંજે સૂતો હોય ને ભાઈ, સુમસાન રાત હોય.